टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
OBC અંગે ઝવેરી કમિશનના રિપોર્ટને જાહેર કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી કે જ્યાં અમિત ચાવડાએ કહ્યું, બિલ વિધાનસભામાં પાસ થયું છે પણ પ્રજા માટે જાહેર ન કર્યું. એક સપ્તાહમાં રિપોર્ટ નહીં આપો તો સીએમ કાર્યાલય પર ધરણા કરવાનું આયોજન કરવામાં આવશે તેવું પણ અમિત ચાવડાએ કહ્યું છે. સાથે પંચાયત વિભાગ, સામાજિક ન્યાય અધિકારી, શહેરી વિભાગ પાસે પણ રિપોર્ટ માંગ્યો છે. વિગતો જે વિભાગે વિગતો ન આપે તો સુપ્રીમ કોર્ટના આદેશનું પણ અપમાન કર્યું હોવાનું અમિત ચાવડાએ કહ્યું છે. યુનિટ દીઠ રિઝર્વેશન આપવાનું પણ આપ્યું નહીં તેવો પણ ઉલ્લેખ કર્યો છે અને સાથે રિઝર્વેશન ન આપતા જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ થઈ નથી તેવો પણ ઉલ્લેખ અમિત ચાવડા દ્વારા કરવામાં આવ્યો છે. સાથે કહ્યું કે સાત હજાર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની પણ બાકી છે.
તાત્કાલિક સમર્પિત આયોગનો આ રિપોર્ટ પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ કરાવે, મીડિયાને, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, સામાન્ય જનતા જોઈ શકે એ રીતે આ રિપોર્ટને પ્રસિદ્ધ કરે. જો તા આવતા એક અઠવાડિયાની અંદર આ અંગે કાર્યવાહી નહીં કરે તો અમે મુખ્યમંત્રીશ્રી પાસે જે છેલ્લે પત્ર વ્યવહાર કરીને માગણી કરી છે મુજબ રિપોર્ટ નહીં આપે તો અમારે ના છૂટકે મુખ્યમંત્રી કાર્યાલયે જઈને ધરણા કરવાના થશે તો પણ કરવામાં આવશે. એટલે સરકાર તાત્કાલિક આ રિપોર્ટ પ્રસિદ્ધ કરે એવી માગણી કરીએ છીએ.